સોનુ રાહુલ ઠાકોર.
શું થયું બેન?
મારો ભાઈ ને બે ભાઈઓ લડાયા હતા, કઈ કચકચ થઈ હતી, એમાંથી એને બે ભાઈઓ લડતા લડતા બે જણ ડોલો છૂટી મારતા હતા, તો એ ડોલ વાગી, એ છોડાવવા ગયો તેને ડોલ વાગી, તેને છોડાવતા છોડાવતા ડોલ એને વાગી, તે ઘરે ગયો, ચપ્પુ લઈને આવ્યો. જૂની અદાવતના લીધે એને મારા ભાઈને ચપ્પુના ઘાઈ માર્યા. તો મેં કીધું એસજીમાં લઈ ગયા, તો જોયું તો અહીં તો ડોક્ટર સારવાર ટૂંકી સારવાર બદલેનું કે છે હવે નથી તમારો ભાઈ. પાછળ જ રહે છે એ, તઈ રોડ પર જ બધા છોકરાઓ બેસે છે.
આ શું કરે છે કપિલભાઈ? કરે છે શું આ ભાઈ?
રિક્ષા ચલાવે છે.
કઈ જગ્યાએ બનાવ?
જયરત્ના બિલ્ડિંગ, મદન ઝાપા રોડ, કૃષ્ણ ભવનની ચાલીની.
અને તો મેં મારા બંને જોડે બહાર ગતો રહ્યો પાણી ગેટમાં, તો અંદર અંદર ઝઘડો ના થાય ભાઈ ભાઈમાં.
ને ત્રીજો બિલ્ડિંગમાં જ
ને મારા છોકરા કપિલા ડાયરેક્ટ આવીને છે ને એને કચકચ ને કપિલે ડાયરેક્ટ ઘા મારી દીધો એને.
કેમ આવું કર્યું?
એ ખબર નહીં, મેં તો ગતો રહેલો પાણી ગેટ ને ડાયરેક્ટ આવીને કપિલને કઈ ગઈ મારા ભાઈને જો મેં કીધું હટાય, અંદર અંદર કચકચ થાય.
ડોલ લાગલી હતી કાલે છોડા.
હા, અમે બંને લડતેલા તો એક મારા ભાઈ મને છૂટી માર્યો તો એ ડાયરેક્ટ કપિલે ડાયરેક્ટ આવીને એના ઘા મારી દીધો.
તો તમારે ને તમારું નામ શું છે?
મારું નામ રાજપૂત સંતોષ.
સંતોષ.
અને સામેવાળા તમારા ભાઈનું નામ શું છે?
નીતિન રાજપૂત.
મારા ભાઈ નીતિન રાજપૂત.
તો આ નીતિનભાઈને વચ્ચે આવી રીતે કેમ આ લોકો નીતિનભાઈ પર કેમ એટેક કર્યો?
નીતિન, અમે ભાઈ ભાઈ લડતેલા તો અમે ભાઈ ભાઈ
એ પેલા ઉપરથી જ કાઢ
કોણ કોણ બીજા ભાઈ તો કોણ છે જો તમારે?
મેન મારો ભાઈ જ હતા જે આ મરી ગયા એ નીતિન રાજપૂત.
શું નામ છે તમારું? હા હા.
અમે ભાઈબંધ અંદર અંદર કઈ બધું, એટલે ભાઈબંધ કીધું કે આવું બધું ના કહીશ, તું નશો થઈ ગયો, જ્યાં ઊંઘી જા. અમે ભાઈબંધ ભાઈબંધ અમે અંદર અમે ભાઈ ભાઈ કરતેલા. એમાં મેં ગતો રહ્યો, મેં કીધું ચલો મારા ભાઈ જોડે કોઈ કચકચ થાય તો મેં પાણી ગેટ ગતો રહ્યો મારા બંને જોડે. મેં કીધું બંને ચલો આપણે પાણી ગેટ જાય, મારા ભાઈ ભાઈ જોડે આપણે કોઈ કચકચ થાય, મેં કીધું આપણે બહાર જતા. અમે પાણી ગેટ ગતા રહ્યા. અમે પાણી ગેટ આયા ગયા હતા અને અમને ત્યાંથી ફોન આવ્યો કે ભાઈ આવું કે છે, પેલા કપિલે કે છે તારા ભાઈને કે છે ઘા મારી દીધો.
ચપ્પુ માર્યા.
કેમ કપિલે કેમ માર્યું?
તો મેં કીધું આવું કામ કર્યું?
કેમ કપિલે માર્યું?
હવે મેં પાણી ગેટ ગતો રહ્યો સાહેબ, મને કઈ વાતની ખબર, છોડાવો ગયેલો.
એ છોડાવવા ગયો, એને ડોલ વાગી.
અરે કપિલભાઈએ કેમ માર્યું તમારા ભાઈને?
એ પેલી જૂની અદાવત
એ મેં સાહેબ એવું તો કહ્યું,
અદાયગી હતી જ પહેલેથી.
ના લીધે, જૂની અદાવત.
મેં પાણી ગેટ ગતો રહ્યો અને પછી આવો બનાવ બન્યો.
આ નીતિનભાઈ શું કરે છે?
નોકરી.
નીતિનભાઈ ઘરે
એટલે રિક્ષા ચલાવતેલા ભાડેથી.
નીતિનભાઈ નોકરી કરતેલા, જોબ કરતો, રિક્ષા ચલાવતેલો. પેલા જોબ કરે, રિક્ષા ચલાવતેલો.
કેટલા વાગ્યાની ઘટના છે આ?
આ ઉડે મેં નહીં, હા એટલા વાગે, 5:30, 4, 5:30 એટલા વાગ્યાની અંદર.
આજ 4, 4:30 ની હતી, 4:30, 5 વાગ્યાથી, 4:30, 5 વાગે, 5.
તો ઘટના બની ત્યારે કોણ હાજર હતું ફેમિલીમાંથી?
તારે મેન હતો હાજર, કોણ હતું હાજર?
એની વૈરી હતી.
વડોદરા શહેરના નવાપુરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલ મદન ઝાપા રોડ ઉપર વચ્ચે પણ ઝઘડો થયો હતો. તો નીતિને કપિલના માથા ઉપર કંઈ પ્લાસ્ટિકથી અથવા ત્યાં જે પડેલું હતું સામાન ત્યાંથી મારેલું, તો કપિલે ખૂબ જ ઉશ્કેરાઈ ગયો હતો અને પોતાના ઘરમાં જઈને એક છરો જે એમના પાસે હતો આ લઈ આવ્યો અને નીતિનના છાતીમાં છરાથી છાતીના પેટમાં ઘા કરીને એમને ઈજા પહોંચાડી. જે મરણ જનાર છે એના ઉપર પણ 7 કેસ થયેલા છે, જેમાં પીધેલાના અને મારામારીના.